નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું શૈલેષ જલુ અને khedut mitra ચેનલમાં ફરી તમારું સ્વાગત કરું છું. મિત્રો, આજે નારિયેળીની ખેતી કરવાની સરળ પદ્ધતિ આપણે જોવા મળશે અને વીઘે 30થી 40 હજારનું ઉત્પાદન થાય છે અને એ પણ સાવ આરામથી. અને આપણે લોકો ઘઉં, બાજરો, જુવાર કે મગફળી છે, કપાસ છે, કોઈ પણ પાક આપણે વાવીએ છીએ ત્યારે આપણે સરેરાશ હિસાબ કરીએ ત્યારે 30થી 40 હજાર રૂપિયા આપણે મળે છે. એમાં આપણે કેટલો ખર્ચો લાગે છે, કેટલા ખેડામણ લાગે છે, તો આ આપણે નારિયેળીની ખેતી વિશે આજે સંપૂર્ણ રીતે બધા ખેડૂત મિત્રોને જાણવાનું છે કે આ નારિયેળીનું ઉત્પાદન કેવી રીતનું થાય છે, કેટલા સમયે થાય છે, શું માવજત કરવાની છે. આજે તમે ખેડૂત છો તો ખેડૂતના દીકરાને કોઈ પણ વસ્તુ નવી જાણવી અવશ્ય જરૂરી છે. વીડિયો નજરઅંદાજ ના કરતા, કેમ કે તમારા માટે ખાસ આપણે માંગરોળ ડિસ્ટ્રિક્ટમાં વીડિયો બનાવવા માટે આવી ચૂક્યા છે, એટલે મિસ ન કરતા. અને ચેનલમાં નવા હોય એ સબસ્ક્રાઈબ જરૂર કરી લે અને વીડિયો વધુમાં વધુ શેર કરવાનો છે, ઉપયોગી વીડિયો છે એટલા માટેથી. તો આપણે આજે આવી ગયા છીએ માંગરોળ અને માંગરોળ ડિસ્ટ્રિક્ટમાં તમે જોવો છો કે આપણી પાછળ અત્યારે નારિયેળીનું બાગ છે આખું. તો એની A to Z માહિતી આપણે આ ખેડૂત ભાઈ પાસેથી જાણી. તો આવો ભાઈ ખેડૂત મિત્ર, આપણા ખેડૂત ભાઈઓ અત્યારે વિડીયોમાં જોવે છે તો ખેડૂત મિત્રોને એવી માહિતી આપો કે તમે કેટલા વર્ષોથી આ ખેતી કરો છો અને આમાં કેવું સારું ઉત્પાદન મળે છે તેમજ આમાં ખર્ચો શું લાગે છે તે વિસ્તારથી આપણા ખેડૂત મિત્રોને બતાવો.
અમે તો અત્યારે અમારા બાપ દાદાથી આ નારિયેળીની ખેતી કરીએ છીએ ને અત્યારે એ વીઘા ઉપર અમને 30થી 35 હજાર, 40,000 રૂપિયા જેવી નારિયેળી ને જેવા ફ્લાવરો કરીએ ને જેવી મહેનત કરીએ એવો ફળ મળે છે.
બરાબર છે, બરાબર, ફળ મળે છે, બરાબર છે,
એના અંદર ચાર જાતની નારિયેળી આવે છે.
બરાબર,
એક વાનફેર આવે છે, એક ટીડી આવે છે, એક બોના આવે છે ને એક દેશી આવે છે.
હમ હમ બરાબર છે,
એના અંદર અમે ટીડી અને વાનફેરનું વાવેતર વધારે કરીએ છીએ, કેમ કે અમને એમાં ઉત્પાદનની દ્રષ્ટિએ બહુ હાઈ લેવલ ઉપર ઉત્પાદન મળે છે.
બરાબર છે. તો એના આપણે જ્યારે આ વાવેતર કરવામાં આવે ત્યાર પછી કેટલા સમયે આપણે આનો ખેતી ચાલુ થાય?
જો એના અંદર વાનફેર નારિયેળી સ્પેશિયલ બનાવવા માટે છે ને અત્યારે ટીડી ઉપર જાય છે ને વાનફેર જે કુદરતી બને છે તે લોટણની નારિયેળીમાંથી બને છે.
બરાબર છે,
લોટણમાંથી દેશી ટાઈપ બને છે, એ વાનફેર કહેવાય છે.
બરાબર છે,
એના અંદર એ નારિયેળી વાવવામાં અમે વધારે ઉત્તમ માનીએ છીએ ને એ રોપ આજે ઉછેર આજે વાવેતર કરીએ એટલે 3 વર્ષે તેમાં આવક ચાલુ થાય છે ને 4 વર્ષે એને પાવરફુલ આવક આપવી ચાલુ થઈ જાય છે.
બરાબર છે. આવક ચાલુ થઈ જાય. તો 3 થી 4 વર્ષમાં માની લ્યો કે આપણે વાવેતર કર્યું તો પછી નારિયેળી વાવ્યા પછી આપણે એમાં આજુબાજુમાં આજે ખાલી જગ્યા હોય છે તેમાં આપણે કાંઈક તો કાંઈક વાવેતર કરી શકીએ.
હા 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 હા, એમાં આંતરખેડ કરી શકો છો તમે.
બરાબર છે,
એમાં છે બાજરી છે, જુવાર છે, કપાસ છે, પછી જે પણ વાવવું હોય છોડને અવરોધ ન કરે એવી વસ્તુ વાવી શકો છો.
બરાબર છે, હા વાવી શકીએ છીએ. એટલે ટૂંકમાં જ્યાં સુધી આનું ચાલુ ન થાય ત્યાં સુધી કોઈ પણ પાક આપણે
એટલે તમારે એના અંદર આ 4-3 વર્ષ 2 વર્ષ તો તમે સખત વાવી શકો છો, પછી એકાદ વર્ષ બિલકુલ એને મૂકી દેવું પડે, એટલે નારિયેળીનો ઉછેર સંપૂર્ણ રીતે થઈ શકે,
બરાબર છે. બરાબર છે. થઈ શકે અને વૃદ્ધિ પણ સારી થાય.
વૃદ્ધિ સારી થાય.
પછી આમાં ખેડ ખાતર ને પાણી, એટલે કે ખેડમાં આપણે બીજું તો કાંઈ સામાન્ય કે નિંદામણની જ ખેડ કરવાની રહે કે આંતરખેડ કરવી પડે?
નહીં, નિંદામણ ખેડ બિલકુલ આછી ખેડ કરવી પડે છે, 1.5થી 2 ઇંચ.
નિંદામણ ખેડ. બરાબર છે.
ને પાણી એના માટે હિતાવર છે, એટલે પાણી જેટલો સંગ્રહ કરે ને એ માટે કરીને ખેડ કરવી પડે છે, ભેજ જળવાઈ રહે.
બરાબર છે. ખેડ કરવી એટલે ભેજ જળવાઈ રહે. અને પાણીની દ્રષ્ટિએ આપણે જોઈએ તો પાણી આને આપણે જે બીજા પાકો છે કે ઘઉં છે તો એમાં 4-5 દિવસે 7 દિવસે પાણી જોઈએ, તો આને આપણે કેટલા દિવસે પાણી પિયત આપવાનું છે?
જો એના અંદર એવું છે કે અત્યારે અમે છે ને આને અમે 8 દિવસે પાણી આપીએ છીએ.
8 દિવસે.
હા, બરાબર.
બરાબર છે.
તો કેમ કે એના અંદર 8 દિવસે પાણી આપવાનું રહે છે. પછી ખાતરના અંદર છાણિયું ખાતર, જેઠ મહિને છાણિયું ખાતર આપી દેવાનું.
બરાબર. હા,
પછી શ્રાવણને ભાદરવો આવે એટલે એને પાયાનું ખાતર, રાસાયણિક ખાતર આપી દેવાનું. પછી જે એમોનિયા સલ્ફેટ છે, એમોનિયા ડાયોમોનિયા છે, યા ઓર્ગોનિક છે, એ આપી દેવાનું.
બરાબર છે. બરાબર. બરાબર છે. બરાબર. પછી આમાં કોઈ જે જંતુનાશક દવાનો ઉપયોગ આપણે ખેતીમાં કરીએ છીએ એવું કંઈ કરવાનું ખરું?
ના, એના અંદર અત્યારે આપણે આ સફેદ ફૂદી આવી છે મસી, એના માટે દર 3 મહિને ડોઝ આપવો જ પડે છે.
બરાબર છે. ડોઝ આપવો જ પડશે. તો દવાનો છંટકાવ કરવામાં ગનથી
ગન અને પ્રેશર પંપ ટ્રેક્ટર વડે, જે આપણે આંબામાં જે રીતે છંટકાવ કરીએ છીએ ને એ રીતે છંટકાવ કરવાનો આવે છે.
ટ્રેક્ટર વડે કરતા હોય છે. બરાબર. આને આપણે અત્યારે આ તમે આ છોડ આ રોપાનો ઉછેર કર્યું છે, તો આને શું ભાવમાં આ જાય?
હા, એટલે અત્યારે જે વાનફેરનું હું કહું છું ને, લોટણમાંથી સ્પેશિયલ કુદરતી બને છે, એના 500થી 550 રૂપિયા એક છોડનો ભાવ છે.
એક છોડનો ભાવ છે.
ને જે ઓરિજિનલ ટીડી બનાવે છે ને, લોટણના અંદરથી દેશી ટીડી બનાવે છે, જે આપણે khedut mitra બનાવે છે, એ આપણને મળે છે 450 500 રૂપિયા, એ છોડ પણ મળે છે.
હા હા,
એમાં પણ ઉત્પાદન સારું મળે છે.
બરાબર.
ને જે બોના આવે છે, બોનાના અંદર લીલી બોના આવે છે, એ 150થી 200 રૂપિયા સુધીના અંદર રોપ મળે છે.
તો બરાબર.
ને જે આ બધી ચાલુમાં આવે છે એ 80, 90, 100. ને લોટણનો રોપ છે સ્પેશિયલિસ્ટ લોટણ, લીલી નારિયેળી આવે છે સાવ આછા થળની, એ રોપ આવે છે 100 રૂપિયા.
બરાબર છે. હમ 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 100 રૂપિયા. બરાબર છે. એટલે આ આપણે આનો બગીચો કર્યો, બરાબર, સાથોસાથ આપણે આ રોપ ઉછેર કેન્દ્ર પણ સાથે કરી શકે ને?
ચાલુ કરી શકાય.
બરાબર ને?
હા,
એટલે આપણે આ જે ખાલી જગ્યા હોય તો આમાં આજે મેં આ ખાલી જગ્યામાં રોપ નાખી દીધો, આવી રીતનું બધાય પણ કરી શકો.
બધાયમાં કરી શકાય.
બરાબર છે. એટલે આ ડબલ આમાં પણ આવક લાગુ પડે. આ કેટલા ટાઈમે આપણે આ રોપ તૈયાર થઈ જાય?
આવક ચાલુ થાય. આ રોપ અમારે 6 મહિને તૈયાર થઈ ગયા, 6થી 7 મહિને.
6 થી 7 મહિને. આનું વાવેતર ક્યારે કરવાનું હોય?
એટલે આમ આપણે નારિયેળ વાવેતર કરીએ ત્યાંથી પાછો રોપ ઉપાડીને વેચાણ માટે છે ને 1 વર્ષ દિવસ લાગે પાક્કું કમ્પ્લીટ.
એક વર્ષ દિવસ લાગે કમ્પ્લીટ.
કેમ કે ઓલા ચોમાસા નીકળી ગયા પછી વાવ્યા તમે આ.
બરાબર. બરાબર.
આ ચોમાસું આવશે તો અમે એને નીકાળી નાખશું.
હા હા, બરાબર છે.
એટલે સમજી લો કે અંદાજે આ 9થી મહિનો જે પાકો.
આ રોપની શું કિંમત થશે તમારે અત્યારે આપને જે જોવા મળે છે, આ રોપની શું કિંમત છે?
હે, આ રોપની કિંમત અત્યારે 80-90 રૂપિયા. હા, ચાલુ રોપ છે.
80-90 રૂપિયા. તો તમે આનું વેચાણ કરો છો?
હા, વેચાણ કરું છું.
તો જોને કોઈ પણને અત્યારે ખેડૂત મિત્રો છે બધા જોવે છે, તો તમારા મોબાઈલ નંબર અને તમારું નામ થી બતાવી દો, જેથી કરીને કોઈને લેવું હોય તો તમારો કોન્ટેક્ટ કરી શકે.
એટલે મારું નામ છે મુસા મોહમ્મદ કરુડ, દાતાર મંજિલ, કેશોદ રોડ.
કેશોદ રોડ,
હા, મોબાઈલ નંબર છે 99042 99425.
99042 99425 આ મોબાઈલ નંબર છે.
25.
કોઈ પણને આ રોપ લેવો હોય અથવા કાંઈ માહિતી જોતી હોય તો કોન્ટેક્ટ કરજો, કારણ કે નારિયેળની ખેતી અનુભવી બાપા છે અને જૂના અનુભવી છે. આજે આપણે તો યંગ કહેવાય કે આપણે આવી રીતની આપણે જે યુટ્યુબ છે આ તે છે જોઈને આપણે માહિતી એકઠી કરી છે, પણ આ જે એનો ખુદનો અનુભવ અને કોઠાસૂઝથી ખેતી થતી હોય છે, તો એ અનુભવથી આજે વર્ષોનો અનુભવ હોય તો એમાં એ સફળતા મળે. આપણે આવા વડીલની આપણે સલાહ લઈ અને આવી રીતના બગીચા આજે આ બાજુ ડિસ્ટ્રિક્ટમાં વંથલી કેશોદ જોવા મળે આપણે આંબાના બગીચા તેમજ ચીકુના બગીચા, તો એ લોકોને ખાસ એવી ઉત્પાદન મળતું છે ને બાપા?
હા, મળે છે.
હે, આજે આપણે એ પણ જો સમય રહેતા મળશે આપને તો આંબાનું એટલે કે મેંગોમાં કેટલીક આવક છે, કેવી રીતની એને શું પ્રોસેસ છે એ પણ આપણે વિડીયોમાં જાણશું. તો અત્યારે આ વિડીયો લાંબો ન થાય એટલા માટે વિડીયોને આપણે પૂર્ણ વિરામ આપીએ છીએ. નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન જય કિસાન, ભારત માતા કી જય.